જગ્યાએ અમે આખી રાત પ્રોગ્રામ કર્યો, દોઢસો રૂપિયા આવ્યા સ્ટેજમાં છે, બોલો, પંદર દહ દહની. અને એમાં એ લાઇટ ઝટકો ખાઈ ગઈ. પાંચ મિનિટ પછી લાઇટ આવી તો દોઢસો રૂપિયા નહોતા, બોલો. અને આયોજકો વિષ્ણુભાઈ જેવા લોટકા, અને અમને કીધું કે તમારી પાસે પડ્યા હતા, જાય ક્યાંથી? અરે અરે મેં કીધું ભાઈ આવ્યા લાભાર્થી આમાં ક્યાં કાઢવા એમ. એટલે મેં ઓડિયન્સમાં કીધું કે જે લઈ ગયા હોય દઈ જવા, તો અમારી આબરૂનો સવાલ છે. એટલે અમારે એક ભાઈએ કીધું મને કે મારે ભાઈ હવે એને બિચારાને દેવા આવવા હોય, પણ હવે આ લાઇટોમાં દેવા કેમ આવે તો ખરાબ લાગે. મેં કીધું પાંચ મિનિટ પૂરતી લાઇટ બંધ કરી દઈ, અંધારામાં દઈ જાઓ. એમ કરીને પાછી પાંચ મિનિટ લાઇટ બંધ કરીને ભાઈ પાછી લાઇટ ચાલુ કરી તો હાર્મોનિયમને તબલાય નહોતા, બોલો. ગાંઠના ગોપીચંદ ગયા અમારા. હા, પણ અહીંથી ખૂબ માતાજીના ગીતો ભજનો રજૂ થયા. આ બધાએ ખુલ્લા હાથે છૂટા હાથથી દાન આપ્યું છે. મેં તે રોકડા દઈને પછી ઉડાડ્યા છે. નકર તમને એમ થશે કે આણે પરબારા નંદ ભૈયા કર્યા. નહીં નહીં, ના, આમાં દરેક જગ્યાએ આપણે થોડું ઘણું આપણે મજા આવે તો દેવાના, એમાં એમાં થોડું કાંઈ. હા, અને ભગવાનની દયા છે, હવારમાં પાછા કેટલાય ગણા આવે. ખરેખર આ બે બહેનો હમણાં મનસુખરાય મને વાત કરી કે ઉસામણી થતી હતી ત્યારે દીકરીએ પોતાના પગારના સાહેબ હતા ને એ પૈસા અહીંયા ઉસામણીમાં બોલી ગઈ છે. એને તાળીઓથી વધાવો. જો આ અમુક વસ્તુ અંદરથી આવે, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજ, ટાઢિયા તાવની ટાઢ, આ બધા હેરડા અંદરથી ફૂટે. દિલની દાતારી અંદરથી ઉપડે તો જ થાય. મનની પ્રસન્નતા, તમારા પ્રસન્ન અંદરથી જ રહ્યો તો જ, નકર ઘણા નથી ખોટું એમ ન હાલે. એવી તો એર હોસ્ટેસ આપણે આમાં દાંત કાઢતી હોય તો થોડા કઈ લાગણીમાં આવી જવાય. એ શું થયું? એને માયક નહીં મોજ આવી, બોલો. માયકે મીડ્યું તાળીઓ પાડવા ફટ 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 ફટ. આ બધું ગોઠવાઈ જાય ત્યારે આમ જ ગોઠવાઈ જાય. વાત એ કરતો હતો કે અંદરથી આવે છે મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રોજ, ટાઢિયા તાવની ટાઢ. તમે સાંભળ્યો, કોઈને ઠંડી ચડે તો તમે એને વીસ રજાઈઓ ઓઢાડી ગયો ને તોય એમ કહેશે કે હજી ઓઢાડો, હજી. હું કામ અંદરથી ઉપડી છે. એમાં દિલની દાતારી છે ને સાહેબ, એ અંદરથી આવે છે, વીરતા અંદરથી આવે છે. એમાં આજે મહેસાણા જ્યારે હું આવ્યો ત્યારે ઈશ્વરભાઈ, સોરી વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈને અમે મને એક સરસ સ્થળે પણ લઈ ગયા સાહેબ, કે જ્યાં એક મહાપુરુષની ચેતન સમાધિ છે, ગંગામાની ચેતન સમાધિ છે. ન્યાય બાજુમાં સાવગીરીજી બાપુ, સાવગીરીજી મહારાજની ચેતન સમાધિ, એના પણ દર્શન કર્યા. હું આપને એટલું કહું સાહેબ, આ બધા ભક્ત ફળિયા છે, જેમના પિતાનું નામ પણ ભક્તની રહોળમાં ગણાતું હતું. જ્યાં મેં પહેલા કીધું કે જ્યાં ભક્તિ પડી છે ત્યાં દાતારી આવશે, અને જ્યાં દાતારી આવશે ત્યાં જ વીરતા આવશે. આજે માં ખોડિયારની પ્રતિષ્ઠા તો છે સાહેબ, પણ સાથોસાથ મહારાણા પ્રતાપની જયંતિ છે આજે. હો, વર્ષો પહેલા કહેવા ગયો સાહેબ, એ મહારાણો પ્રતાપે જેથી આજે જન્મ લીધો હતો અને જેના નામે આખું હિન્દુસ્તાન હીચ લઈ શકે. અને ત્રીજી વાત એ કહું કે મહારાણા પ્રતાપનું નામ લઈએ, શિવાજીનું નામ લઈએ, ત્યારે કોઈ માણસ અમુક જ્ઞાતિવાદની વાત કરતા હોય, કહેવાય ગયો ભારતમાં એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું નથી થયું. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. ભારતમાં એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું નથી થયું, સત્યના અસત્યના જ યુદ્ધ થયા છે. જો જ્ઞાતિવાદથી અકબરને મહારાણો પ્રતાપ બે લડ્યા હોત તો અકબરની ભેગા માનસી ન હોત અને મહારાણા પ્રતાપ ભેગો હાકીમ ખાન સુરી ન હોત. ભલા માણા, મારો કહેવાનો સુર, જ્યાં ધર્મ હશે રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે તર ખુરતાર, તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખ ને તું રાણ. કોઈ પણ ધર્મ જેની પાસે ધર્મની પકડ હશે. આ ગામમાં આનંદ શું કામ? માં ખોડલ પ્રત્યે આ જે ધર્મની વાત, જ્યાં યજ્ઞ થયો છે ને, આજે એક બન્યો છે. ધર્મ માણસને મેં પહેલા કીધું એક બનાવે. મને આ ગામની ખબર છે, આ ગામમાં કેટલા પરદેશમાં માણસો છે, ગાંધીનગરથી લઈ અમદાવાદ, મુંબઈ, વડોદરા, ક્યાં ક્યાં એમ કહેવાય કે માણસો અત્યારે પોતપોતાની રીતે એક બહુ સારા વ્યવસાય છે, સારા બિલ્ડર જેવા નામ છે. અને એ પોતાના તમામ કામ પડતા મૂકીને અહીંયા એટલું દાન આપીને એ જો અહીંયા ચાર ચાર પાંચ પાંચ દિવસ હાજરી આપતા હોય તો આ ગામના પુણ્ય નહીં તો બીજું શું કહેવાય ભલા માણા, હે? એટલે ખરેખર બાકી અમુક ગામમાં નથી કાંઈ થતું, અવેડા હોય એ તૂટી ગયા. લ્યો, આપણે કહીએ કેમ તમારા ગામમાં પ્રોગ્રામ? અમારા ગામમાં પ્રોગ્રામ ન થાય. કેમ? થાય કે હમણાં ચૂંટણી હતી. ચૂંટણું દર વર્ષે પાંચ વર્ષે આવે હો. ગામનું એક રંગ રાખજો મારા બાપ. હા, જેને લાયક હોય એને સરપંચ કહી દેવાનું તું ભાઈ. એક જગ્યાએ તો ત્રીસ જણાએ ફોર્મ ભર્યા બોલો ચૂંટણીમાં. અમારે ઊભું રહેવું, તું વાડીએ ઊભો રહે ને રોજ ઉટકાય, ગામને હક લેવા દે એમ. હા, જેને જેને સૂઝ પડે એને કરે. આ મને તબલા નથી આવડતા મારે શું કામ વગાડવા બેહવું જોવે? મને આવડતા જ નથી, મારી સાથે વગાડશે કોઈ. એને હું આગળ એમ કહું, નકરી રોજ સાંભળે છે ને, એને નહીં મોઢે થઈ ગયું હોય બધું. એના હાહરાને તબલા, એના હાહરા તબલા જ વગાડતા હતા, આના સસરા તબલા વગાડતા હતા. બોલો, આજે કવડો મોટો ગાયક છે ઓસમાણ મીર. હે, કારણ કે એમાં જ્યાં પ્રવેશ તમે કરી જાઓ અને પ્રવેશ જ્યારે તમે કરો છો ત્યારે એની અંદરથી તમને ઓટોમેટિક જ્ઞાન ઉત્પન્ન થતું હોય છે. આજે રાણા પ્રતાપનો જન્મ જયંતિ છે. એવો ઉજળા દિવસે આ ગામમાં માં ખોડિયાર, માં ભગવતી એની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય એક જ ગીતથી મારે શરૂઆત કરવી છે કે આ બધા સંસ્કાર આવે છે ક્યાંથી? કઈ એવી યુનિવર્સિટી છે કે એમાંલી બાળક પસાર થાય તો આવા સંસ્કાર શીખે? જ્યાં લખો ત્યાં લખી લેજો, એક પણ વિશ્વમાં એવી યુનિવર્સિટી નથી. હા, એવી યુનિવર્સિટી છે કે એમાંલી કોઈ ડોક્ટર બને, વકીલ બને, જજ બને, પણ દાતાર બને એવી યુનિવર્સિટી નથી. મર્દ બને એવી કોઈ યુનિવર્સિટી નથી. એ યુનિવર્સિટી કોણ? આ હાલતી ચાલતી મારી માં, આપણી માં છે ને, એ આપણી યુનિવર્સિટી છે સંસ્કારની. કારણ કે પ્રથમ કોઈ ગુરુ હોય, હું કાયમ એક આ વાત કરું છું કે પ્રથમ ગુરુ હોય ને તો એ આપણી માં છે, પછી આપણા બીજા ગુરુ. પણ માં અને ગુરુમાં ફેર એટલો છે કે માં છે એ કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ પછી મુખથી જ્ઞાન આપે છે. ઉદરમાં બાળક હોય અને જે જનેતાએ આવા સારા સંસ્કારના પાઠ કર્યા હોય, એ જનેતાએ રામાયણ અને ભાગવતના પાઠ કર્યા હોય ને, ત્યાં ખડેડીને આભને ટેકા દે એવા દીકરાને જન્મ દે. એનો મુદ્દો કે હા, મહારાણા પ્રતાપની જયંતિ છે, પણ શિવાજીને યાદ કરું કે આભમાં ઉગેલ એ જી ચાંદલો ને જીજાબાઈ ને આ ગાય બા, પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આયા બાળ. બાલુડાની માત હિચોળે, ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. મેં આ વિષ્ણુભાઈને યાદ એ માટે કર્યા, સાહેબ હું ઘરેથી નીકળું, ભલે પ્રોગ્રામ કરવા જાતા હોઉં, પણ દરવાજાને બહાર પગ મૂકું ને ત્યારે હું હંમેશા મારી કુળદેવી ખોડિયાર પાસે માગતો હોઉં છું, હું મારી માં માંગલમાં પાસે માગતો હોઉં છું કે હે માં, આ મારો પ્રવાસને મારી યાત્રા કરાવજે. અને હંમેશા બહાર નીકળીએ છીએ ને સાહેબ, ત્યારે રસ્તામાં જે જે તીર્થ આવે ને એના અવશ્ય દર્શન કરીએ છીએ. શું કામ? આજે મેં બે ચેતન સમાધિના દર્શનમાં ન્યાય પણ ખોડિયાર માનું મંદિર બાજુમાં, જ્યાં નીકળો ત્યાં રસ્તામાં કાંઈ પણ તીર્થ આવતું હોય એના દર્શન કરતા જાઓ ને તો તમારી યાત્રા છે ને એ પ્રવાસી તમારી યાત્રા બની જાય. બાકી તો પ્રવાસ જ છે સાહેબ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિચોળે, શિવાજીને નીંદરું નાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
પણ પેટમાં પોઢી, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢી, પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. ઢુગરા ડોલે, શિવાજીને નીંદર નાવે, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.